તો કેમ છો મિત્રો? જય માતાજી બધાને. કેમ છો? મજામાં ને? અને મજામાં જ રહેજો અને આપણા વીડિયો જોતા રહેજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે સવારે મોબાઈલ નહોતા લઈ ગયા એટલે અત્યારે લઈ જઈએ મોબાઈલે. તમે કીધું આપણે ઘરેથી ખાઈને જાય તો વીડિયો ઉતાર લે એકાદો. તો મિત્રો, આપણે વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે ગ્રાહક ગ્રાહક હતા એટલે આપણે વીડિયો ઉતાર્યો નહોતો.
બસ બસ, હા, એને આવા સંસ્કાર
જય માતાજી પહેલાં બોલી ગયો ગાંડીના ઘેરે આવતો ત્યાં.
ક્યારે તું બોલ્યો? મિત્રો, આ છોકરો છે ને જય માતાજી કોઈને જય શ્રી કૃષ્ણ નથી બોલતો, એમને બ્લોગ ચાલુ કરી દીધો. હા, એને એક હરામી.
તું બોલ્યો, તું આવ્યો તું આવ્યો તો જય શ્રી કૃષ્ણ બોલ્યો
એ મારે મારે બોલવાનું હોય ને તો જ બોલવાનું. તું યુટ્યુબર છો, તારે બોલવાનું હોય, બધાય બોલતા હોય.
ના. મારા વિડીયોમાં આવીને આમ એટલે મારે બોલવાનું.
છેલ્લે બાકી ઇંગ્લિશમાં ફાડે, welcome back to my channel.
તો મિત્રો, આપણે આ ronak જય શ્રી કૃષ્ણ બોલતે બોલતો નથી. બોલે જય શ્રી કૃષ્ણ બોલે.
કોણ? જય શ્રી કૃષ્ણ મિત્રો, બોલું જ છે એલા. આ તમારા યુટ્યુબરમાં છે ને જરાય સંસ્કાર નથી, એ નથી બોલતો.
હું પહેલાં બોલી ગયો તો જય માતાજી કેમ છો બધા મિત્રો એમ બોલ્યો તો.
તું ક્યારે બોલ્યો હો? એમ ન બોલાય. આ જય માતાજીના જમાના ગયા, ઈ બોલો, ઈ સારું છે, તમારો સંસ્કાર છે. બોલો કેમ છો બધા ને એવું બધું ન હોય. કેમ છો તમે બધા એમ બોલવાનું હોય અને welcome back to my channel એમ બોલવાનું હોય. તું ઇંગ્લિશ બોલતા શીખ અભણ, થોડીક શાંતિ રાખ. તું ઇંગ્લિશ બોલતા શીખ, થોડીક શાંતિ રાખ.
તો મિત્રો, આને ઇંગ્લિશ નતા તો મને ઇંગ્લિશ શીખવાડે.
મને તારથી સારું આવડે છે. બોલ, what's your name,
My name is Nayan.
your hobby? દુકાનમાં કટા હારવા કે બોલતા ન આવડે ને તો ન બોલાય.
What are you doing?
હા,
What are you doing?
what are you doing to do?
અરે નહીં, કંઈ નહીં,
તો ઘરે જા. એ ભાઈ, ગુજરાતીમાં બોલો, રેવા દે આપને, આ કાંઈ ઇંગ્લિશમાં નથી બનાવતા
તું જ આ તને નથી આવડતું. હવે તો ગુજરાતીમાં તમે આવી જાય ને ઇંગ્લિશ ન આવડે એટલે.
કોઈ નથી આવડે.
તો મિત્રો, ronak આવી ગયો છે આ અંદર ગેલેરી માલ નાખો આબુનો. બધી આબુની પેટી નાખીએ, ડૉક્ટર નાખીએ, બીજો એક બે આબુ પેટી નાખ્યો એને તો હું એને બીજી પેટી આપું, નાખી. હવે હાલે જલ્દી જલ્દી કામ કરે હવે.
યુટ્યુબ નકરી આઈપ આઈપ થયો છે, યુટ્યુબ નકરી આઈપ આઈપ થયો છે.
હા, તો નરસિંહભાઈ આગળ જાય, બંડલ દે તને પેટી બદલે.
મારા પૈસા બંડલ જો તું એને બંડલ દે. અશ્વિનભાઈ જો હમણાં દેખાડો, જામ બંડલ કાઢે પૈસાનું.
હવે સંસ્કાર આપ્યો બંડલ કઢાવવાના. છરીયું બતાવી બતાવી,
તને બહુ હારા આપ્યા સંસ્કાર વાળી ક્યાં આમ કોઈ કરે સરી.
છરીયું બતાવી બતાવી બંડલ કઢાવવા બધા આગળ.
હાચું કહું તો એની એની સરીથી તેના પાસે પૈસા કઢાવવાના.
લાવો લાવો, મારો પગાર લાવો, મારો પગાર દીધે.
પગાર દે તે મેં તેરા ખૂન પી જાઉંગા. ધરમ પાજી બિલકુલ સહી કહેતે हैं.
હવે
પોપટલાલ બોલે, કુત્તા मैं तेरा खून પી જાઉંગા.
હવે પછી ગીત ગાવાનું હો. કેમ
એનો કઈ ખરખો મેળ તો હજી કરવા દે.
એ મેળ પછી કે ચાલ ને તું.
હા પણ ના રે ના, અત્યારે નહીં, અત્યારે બંધ કરી દે. સાચું બોલ
આ વાંધો નહીં. તો મિત્રો હું પટીડો હા કેવલ આ શું કે કેવલ હું ronak હાટું આબુની પેટી લેવામાંથી ન હોય.
તું હાવ પછી મને
રોનકને કેવલને વીડિયો કેવલને વિડીયોમાં જ કાઢ્યો પછી હવે તો એને એનું જ નામ યાદ આવે કડી વડિયા.
હા શર્ટની પેટી આવે દે. Keval વિડીયો નહીં આવે ખુશખબરી.
તો મિત્રો ronak કંઈક કહે, હું કે ronak તું?
બીજું બધું ગયું કરે, વિડીયો બંધ કે અશ્વિનભાઈ આવશે ને તો આપણે બેયને કાઢી મૂકવાના.
તો મિત્રો આપણે ઉપર માલ કાઢો આવ્યો અને જો રોનકને મારો ભાઈ એટલો પ્રેમ આવી ગયો ગીત ગાવા માંડ્યો. જો
હા મારી હમ તેરે જૈસા યાર કહાં કહાં એસા યારાના યાદ કરેગી દુનિયા nayan ronak કા અફસાના તેરે જૈસા યાર કહાં કહાં એસા ભૈયા. જોઈ લઉં ને ઓલી બાજુથી કાઢવાનું. લૂટી ફૂટી કલર વાળી ક્યાં પડી?
કામ કરી કામ કરી કામ કરી મૂકી દે.
લૂટી ફૂટી કલર વાળી આમ અંદર પડી.
ઓલી બાજુ ઓલી બાજુ પડી છે, વાં એ બંધ હોય.
હું એક રાજસ્થાની લેતો આવું. એલા રાજસ્થાની એલા હતી ખરા ખાનામાં.
હાલે તો હાલો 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 હાલો
એલા ફોન દે ને, એલા વિડિયો નતો તારો, ફોન દે ને.
નથી ફોન દેવો, નથી દેવો ફોન જોવો હોય અહીંયા
ના ના જોતો, ના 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 મને જોતો દે ફોન દે, મને
નથી દેવો, નથી દેવો, ના નથી દેવો, નથી દેવો,
ફોન દે.
નથી દેવો. આ કોઈ જાવ
તે મને પાયલો, તે મને પાયલો, હવે આને મને પાયલો. જો જો જો, મને પાછો પાલ દીધો. ફોન દે ને તું, ફોન દે.
નથી દેવો. નીચે આરોટો હોય ને તો ફોન નથી દેવો.
નીચે
નીચે આરોટવા માંડ ને તો ફોન નથી દેવો.
આ પાણી ઉપર આરો તો દઈશ તો અશ્વિનબેન પાસે દઈને હવે કહું તો દઈશ ને પાકું.
ના એ કઈ બાજુ દેવો જ નથી. આખી જા હા કા
જાઓ આમ રે, મને મારે મમ્મી પાસે જવા જ નહીં. આ વાલે વાલે મને બોડે એ દે ને, બંધ કર વિડિયો.
નથી દેવો.
આ માલ ચડે.
તો મિત્રો આપણે લીપમાં માલ ભરાઈ ગયો હે. તો રોનક તો રોનક કે હું જાવું ઈ ગયા, શું કરવું તારે?
જોઈ લ્યો. જાવ છું હેઠે, મને પૂરી દીધો.
તને હમણાં બોલ્યો તેમ, હમણાં બોલ્યો તેમ બોલતો
હું मैं जा रहा हूँ दूर nayan આવાજ દોગે ક્યા? જવાબ તો દે.
આગળ તો બોલ કંઈક.
બસ પૂરું થઈ ગયું એમાં એ એટલું જ. આ કોઈ દી કાંઈ સાંભળ્યું નથી મને. આ નહીં એને પૂરી દીધો છે.
અમને એ ન ખબર.
મારે નીતિનભાઈ કેવું હે કારીગર છે. હાલો
હાથ નીચો રાખ નથી. તને કીધું હોય ડબ્બા ના હામનું ઉપર ખાલી જો ખોખું હરખું કરે અડી જાય બધી અને લે અંદર.
બા, હવે હું જ જઈશ, હું દબા. મસ્તી નહીં, મસ્તી નહીં, જીત મસ્તી.
આ મારો ભાઈબંધ. તો મિત્રો આપણે લીપ ઉતરી ગઈ નીચે અને ઓલી સાઈડ સીડી માલ ઉતરી ગયો હે. આજે આપણે પહેલાં ઉતરવા માલ ગયા હતા.
એટલે તને મેં કીધું ભાઈ નથી આવું એટલે.
હાલ હાલ પકડ તું, હાલ હાલ બીજું આ જાય.
નહીં, હમણાં બપોરે.
આ હું આના અંદર જવા દે, જવા દે.
હાલો પણ હું હે ઊભો રે, હું હે
હાલ તું જા જા. એમાં એને કે ચોકલેટ કાઢ લેજે ને ડબ્બા dhruvil ના ગેલેરી મૂકવા જવાના હે. હાલો મિત્રો આપણે મિત્રો જોઈ લઈએ આપણે માલ લેવા એમાં જો બે વાળા આમળા darshan ગોઠવે. darshan તને આમળા ગોઠવતા કેવું લાગે?
મને સારું લાગે છે ને મને ગર્વ થાય કે હું આમળા ગોઠવું છું અને અહીંયા શ્રીજીમાં કામ કરું છું.
ઓહો ઓહો
મને સારો અનુભવ છે, ત્રણ મહિનાથી કામ કરું છું.
ઓહો ઓહો.
દસમાની પરીક્ષા હતી એટલે ચાર મહિના મૂકી દીધું હતું, ચાર મહિના મૂકી દીધું હતું એટલે પાછો આવ્યો છો, કમ બેક કર્યું મેં. હવે મને આમ સારું લાગે ને એને ભેગું મારો સારું ભળે છે,
માલ ગોઠે માલ ગોઠે પેલા પડી ગીરમાં
માર પડે હું કરું, અહીંયા નથી હરખી રીતે થતું
આજ બપોરે જર્મની વાળા આવ્યા હતા તેની
વ્યવસ્થિત ગોઠે.
વ્યવસ્થિત. હમણાં દબાઈ દબાઈ મૂકું.
આ કોઈ આમ રે નહીં ખબર, એકાદ બે વચ્ચે રાખ દે.
હાલો, એમાં નયનભાઈ અમને કહે છે ને, તમને કેટલા વર્ષનો અનુભવ છે?
હે ચાલી પચાસ વરણ
ચાલી પચાસ વર્ષ એટલે
પસા વરનો તો તુંય નહીં હો. ચાલીસ પચાસની ક્યાં કથા કરો?
તું તારું કામ કરીને ખેરાઈ જા તારે. આમ જા હાલ શેમ્પુ આવે શેમ્પુ આવડો ગોદરેજ કલર.
આ સીડી
હાલ તાર ન ચડવું, મારે ચડવાનું હોય. તાર નો ચડાય, તાર નો ચડાય.
એલા સડવા દે તારે, એલા વિડીયો ઉતારવા.
ના ના એ હું હું ઉતારી તારો.
એ
નહીં જગ્યા કરવાની એમ કહો ઉતરી નેટો સ્ટાર્ટ.
ભલે હું કરી. અલે કેમ ગયો મારા જીવ? ના હા આવ્યો મારો જીવ. મારો જીવ હોય તો ગોઠવવા લાગે. આ મારો મારો ડાબો હાથ છે, હું એનો જમણો હાથ છે.
હેઠી ન ઉતારે જીવ
આમ બે એકબીજાના હાથ છે. આ તો જાડો પાતળો હાથ જરાક છે. આમ બે દોશી દવાખાનામાં ગયા હતા હાથનું કરાવવા. તમારે જવું હોય જીવ જીવને તમે પછી ભાઈબંધ હોય, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય, પતિ પત્ની હોય તો ત્યાં દાદો.
પછી
હવે તું આવા દે.
ઉતારી ઉતારી ઉતારે, મારે કઈ વાંધો નથી. આવાજ દે, ઉતારતા ઉતારતા દેખાડ દે.
પછી હવે વીડિયો
કાનિયર કલર કોઈ નથી. અશ્વિનભાઈ બે ગયા, એ કઈ ખબર નહીં.
ક્યાં ગયા?
હા, કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો. એ હાલ્યા અશ્વિનભાઈના ફોર વ્હીલમાં નીતાબેન નો ફોટો.
ગા ગા તો મજા આવે મને. પહેલેથી રિપીટ કર, રિપીટ, વન સ્મોલ વન સ્મોલ.
આજ હવાર આજ આજ હવારે હે ને નીતાબેન આવ્યા, આજ બપોર નીતાબેન આવ્યા હતા અશ્વિનભાઈ હાટું ટિફિન. અશ્વિનભાઈ ઉપર ગયા, ની ગલ્લે બેઠા. અશ્વિનભાઈ જમીન ફટાફટ આવ્યા, ઘર આવી હતી. નીતાબેનને એક તો કઈ ભાવ નતો ખબર. darshan ને ઘડીએ નડીએ પૂછવા જવું પડતું હતું ઉપર. darshan ને કેવી કષ્ટી થઈ છે darshan.
તને કેવું લાગ્યું તારી શેઠાણી દુકાન આવી હોય?
મજા આવી ગઈ મને તો, આમ આનંદ આનંદ થઈ ગયો, આમ પ્રસન્ન થઈ ગયું મન મારું. હાલ હવે કાસ તેરી ડીશ તો સ્ટાર, કાસ કેરી ડીશમાં ગુલાબ કેનો ગોટો, અશ્વિનભાઈની ફોર વ્હીલમાં નીતાબેન નો ફોટો. એ આવા દે, આવા દે, આવા દે.
આગળ તો કઈ ગા.
આ લાઈનમાં ગાર્નિયર નો photo. Sorry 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 sorry, ઈ કાપી નાખ.
હાલ
આ પાઇપમાં ગાર્નિયર નો ફોટો, ગાર્નિયર કે મને લગાડી દે આમાં ફટાફટો. હલે દે ગાર્નિયર, ગાર્નિયર દેખાય મારા છોકરાને. જોઈ લ્યો, આ ગાર્નિયર બ્લેક શું છે, નેચરલ બ્રાઉન. જે ભૂરિયા હોય એ આવી જાય લગાડવા, અહીંથી લેવા દસ રૂપિયાનું પડે, વધારે તો નહીં.
દાવામાં ન પડે એટલે સારી રૂપિયા પડે. એ
અરે આ તો ખાલી કહેવાનું હોય.
તાર શેઠના લાખના બહાર કરાવે.
અને યાદ આવે.
dhruvil, ઓલી એક પેટી બદલાવી દિવેલની, બરાબર? નાસ્તો કરવો નિરાંતે. અને ઓલી દઈ દે સંતૂર મરચાં.
પોઝિશનમાં સેન્ટરમાં વ્યવસ્થિત રાખવું તો ખરી ને. માલ ગોઠવે ને તો હરખી રીતે રાખવું પડે આપણે.
આપણી મેં તને વચ્ચે નહીં હલવાનું થાય આપણે. તો મિત્રો આપણે હેડ એન્ડ શોલ્ડર ચડાવીએ તો એક શેમ્પુ મારથી તૂટી ગયું.
હા, પણ ગુજરાતીમાં તને ફોદા ફોદા કેવા.
તો મેં રોનકને કીધું રોનક ગાભો લઈ આવ. તો રોનકે મેં રોનકને કીધું રોનક ઉપર તા માથામાં નાખી દઉં શેમ્પુ, એ હાથમાં તૂટલું નહીં. તો રોનકે રેવા દે રેવા દે ગયા.
એ
હું કીધું રોનક દે.
મેં ના જ પાડી ભાઈ તને, તું રેવા દે. તું જો આ જો આમાં આમ કરી નામ નાખ અને હું નાખું મારા માથામાં,
આ જો આ આ શેમ્પુ તૂટલું જોઈ શકો છો. જો આ માથામાં શેમ્પુ નાખી દે ને આમાં જો
અને જો થોડુંક પાણી નાખું એટલે ફોદા આ ફોદા ફોદા થઈ જાય. જો એ મારા વાળ,
ઇંગ્લિશ મેન શું કહેવાય?
અરે એને ફોદા ફોદા ના કહે, એને બબલ્સ કહેવાય, બબલ્સ ઇંગ્લિશમાં. પણ ગુજરાતીમાં તેને ફોદા જ કહેવાય.
ઉભા રહેજો, આપણી પાસે જાદુગર છે છોકરાઓ.
કેવા ફોદા?
આપણી પાસે કઈ છે નહીં અત્યારે, કારણ કે છે ને તો આપણું નામ છે
ભૂરો.
બંધ કરા, આ કાઢ નાખ, આ કાઢી નાખ, આ નો હાલે.
આનું નામ છે લંગરિયો.
સાચું કહું, રેવા દે.
તો મિત્રો મેં વારવાનું ચાલુ કરી દીધું હોય તો હું બાજુમાં જોવાયો ગેલેરીમાં, તો આ બાજુ છે ને darshan વારતો હતો અને આપણા dhruvil હજી માલ જ નાખતા હતા. કેટલો કામ ચોરે આવડા, કેટલો કામ ચોરે. પછી એમ કે હું ગ્રાહકને માલ દેતો હતી કે જો તારે એમ કે તે તારા હાટું કરી ગયા. તો મિત્રો આપણે વારવાનું ચાલુ કરી દીધું આપણા જગ્યાએ, આપણા ઇલાકામાં આપણે વારવાનું ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો એક બાજુ વાર નાખ્યું છે અને બીજી બાજુ વારવાનું ચાલુ છે. હજુ નીતિનભાઈ બપોરે સુધી નતા, પાંચ છ વાગે આવ્યા છે. અને આપણે ભૂરવા આમાં ખબર નથી પડતી એટલે જોવે
અરે સાન હે ભાવ જોવું હોય તમારે.
ભાવ નતો જોતો, ખબર નથી પડતી એમ કે.
તું વેલા
હજી આ માલનું બાસકું પડ્યું આટા મારો બધા આગળ કાઉન્ટર ઉભા રહી જાઓ, શરમ નથી આવતી તમને?
મેં તમને દીધું તું, હું તો કઈ હેઠી
કાં હું અહીંયા હું અહીંયા વારો મળ્યો, મારું કામ બીજું ન હોય કંઈ.
તો હું કેમ અહીંયા હું અહીંયા હોય?
પાછો હજી ધોઈ લ્યો મને કહે કે હજી તારો માલ એ મારો માલ નાખી દેજે.
આને ક્યાં નાખવાનું?
હા નાખ દે આમાં ખાનામાં,
મેલ કાઢવાનું છે. મેલ કાઢવો હોય તો આવજો, બાકી કાંઈ નહીં. એ મારી હા
તારો મેલ કાઢવો મારે હાવણીથી જઈએ, હાવણીથી મારે તારો મેલ કાઢવો હોય.
હાલે આ મૂક દે લે અહીંયા બહુ ડાયો
મૂકી દે અહીંયા. હાલ હવે નાખો મેડલ.
હા એ દેતો બતે.